આપણી વ્યસ્ત જીવનશૈલીને કારણે આપણે ઘણી વખત ખાદ્ય પદાર્થોને લાંબા સમય સુધી રેફ્રિજરેટરમાં સંગ્રહિત કરીએ છીએ, પરંતુ શું તમે જાણો છો કે આવું કરવાથી કેટલીક વસ્તુઓ ખરાબ અથવા નુકસાનકારક બની શકે છે, જે આપણા સ્વાસ્થ્ય માટે હાનિકારક છે? મોટાભાગના લોકો દરેક વસ્તુને રેફ્રિજરેટરમાં સંગ્રહિત કરે છે અને તેને એક અઠવાડિયા કે મહિનાઓ સુધી પણ રાખે છે, પરંતુ ડાયટિશિયનના મતે તેને ક્યારેય રેફ્રિજરેટરમાં સ્ટોર ન કરવી જોઈએ. તેને ફ્રીજમાં રાખવાથી અને ખાવાથી તેનો સ્વભાવ બદલાઈ જાય છે અને તે આપણા શરીર માટે હાનિકારક બની જાય છે. ટામેટામાં જોવા મળતું લાઇકોપિન કેરોટીનોઇડ એન્ટીઓક્સિડન્ટ છે, જે તેને લાલ રંગ આપે છે. જ્યારે ટામેટાને રેફ્રિજરેટરમાં રાખવામાં આવે છે, ત્યારે ફ્રીઝરની ઠંડીને કારણે લાઇકોપિનનું બંધારણ બદલાઈ જાય છે. તે હવે ટોમેટિન ગ્લાયકો આલ્કલોઇડ નામના ગ્લાયકો આલ્કલોઇડમાં ફેરવાઈ જાય છે, જે શરીર માટે હાનિકારક હોઈ શકે છે. આ આંતરડામાં સોજો, ઉબકા, ઉલટી અને ઝાડા જેવા લક્ષણોનું કારણ બની શકે છે. તે લીવર અને કિડનીને પણ નુકસાન પહોંચાડી શકે છે. તેથી ટામેટાને લાંબા સમય સુધી રેફ્રિજરેટરમાં રાખ્યા પછી તેનો ઉપયોગ ન કરવો જોઈએ. તેના બદલે તેને ફક્ત ઓરડાના તાપમાને સંગ્રહિત કરવું જોઈએ, તો જ તેને ખાવાથી ફાયદો થાય છે.